શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધા 2025 તેમજ નેશનલ સ્પોર્ટ્સ ડે સંદર્ભે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધા 2025 હેઠળ પરંપરા, સંસ્કૃતિ અને સામાજિક દેશભક્તિના સંદેશ તેમજ વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપતા ગણેશ પંડાલોને રાજ્યના કક્ષાએ રોકડ પુરસ્કાર જીતવાની તક. તાપી જિલ્લાના પંડાલોને શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધામાં ઇકો ફ્રેન્ડલી અને લોકલ ફોર વોકલના અભિગમ હેઠળ ઉત્સાહભેર ભાગ લેવા અનુરોધ કરતા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ. 29થી 31 ઓગસ્ટ દરમિયાન વિવિધ રમતોનું આયોજન કરી નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરાશે. વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા રમતવીરોને અનુરોધ. તાપી જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધા 2025 તેમજ આગામી 29 ઓગસ્ટ નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી સંદર્ભે યોજાયેલ પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદને સંબોધતા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે જણાવ્યું કે યુવક સેવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર યુવા દ્વારા સમગ્ર ગુજરાતમાં રાજ્યમાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે માહિતી આપતા જણાવ્યું હતું કે જિલ્લામાં ગણેશ પંડાલની પસંદગી કરવા માટે મંડપ શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી, ઇકો ફ્રેન્ડલી, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, સ્વદેશી પંડાલની સ્થળ પસંદગી વગેરે બાબતોને ધ્યાને લઈ નિર્ણાયક સમિતિ દ્વારા પંડાલની પસંદગી કરી રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે. કલેક્ટરશ્રીએ પુરસ્કારની વિગતો આપતા જણાવ્યું હતું કે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર ખાતે રાજ્યના 29 જિલ્લાઓમાંથી પસંદ થયેલ બેસ્ટ ઓફ થ્રી પંડાલોમાંથી પ્રથમ વિજેતા શ્રેષ્ઠ પંડાલને રૂપિયા 5 લાખ, દ્વિતીય ક્રમે રૂપિયા 3 લાખ, તૃતીય ક્રમે રૂપિયા 1.5 લાખ તથા પાંચ પંડાલોને રૂપિયા 1 લાખનો પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવશે. કલેક્ટરશ્રીએ અંતમાં જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા ગણેશોત્સવને સર્જનાત્મકતા, કલા અને સામાજિક સંદેશ સાથે લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવાનો આ સુંદર પ્રયાસ છે. આ સાથે ગુજરાત સરકાર દ્વારા તારીખ 29 ઓગસ્ટથી તારીખ 31 ઓગસ્ટ એમ કુલ 3 દિવસ સુધી આ નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવનાર છે. જેમાં તારીખ 29 ઓગસ્ટના રોજ તાપી જિલ્લાની સમગ્ર શાળાઓમાં, કોલેજોમાં, આઈટીઆઈ કોલેજોમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની શપથ ગ્રહણથી શરૂઆત કરી તારીખ 30 ઓગસ્ટના રોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તાપી જિલ્લા પોલીસ વિભાગ દ્વારા રસ્સાખેંચ સ્પર્ધાનું તેમજ ગ્રામ્ય લેવલ પર શૂટિંગ બોલ અને રસ્સાખેંચ તેમજ 31 ઓગસ્ટના રોજ તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સન્ડે ઓન સાયકલની થીમ ઉપર સાયકલિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવનાર છે. વધુમાં ગુજરાત સરકાર દ્વારા આગામી યોજાનાર ખેલ મહાકુંભનું રજીસ્ટ્રેશન પણ તારીખ 29 ઓગસ્ટના રોજથી શરૂ થનાર છે, તો તાપી જિલ્લાના રમત પ્રેમીઓને વધુમાં વધુ ખેલાડીઓને રજીસ્ટ્રેશન કરી ભાગ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગલિયા, પ્રાયોજન અધિક વહીવટદાર શ્રી જયંતસિંહ રાઠોડ, સનદી અધિકારી સુશ્રી રીતિકા આઈમા, નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડ, નાયબ પોલીસ અધિક્ષક પીજી નરવડે, યુવા વિકાસ અધિકારી તેમજ રમતગમત વિકાસ અધિકારી, જિલ્લા માહિતી અધિકારી સહિત મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.